જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે છોલે ભીંડી મસાલા. એકદમ નવી ડીશ છે, એકદમ સુપર અને ટેસ્ટી બનશે. આ ડીશ વિદેશી છે, પણ હું મારી રીતે બનાવીશ, આપણા મસાલાથી બનાવીશ, ઘરના મસાલાથી બહુ જ સરસ બનશે. મિત્રો, અમારી વીડિયો સારી લાગે તો પ્લીઝ અમને લાઇક કરજો, દોસ્તોની અંદર શેર કરજો અને આ હેલ્ધી ડીશ ગરમીના મોસમની અંદર જરૂરથી બનાવીને ખાજો. મેં છોલે લીધા છે, મેં બોટલના અંદર એક વાટકી છોલે પલાળી દીધા હતા, સફેદ છોલે આવી પલાળી દીધા હતા, મસ્ત પલરી રેડી થઈ ગયા છે. 250 ગ્રામ ભીંડા લીધા છે, મસ્ત મજાના વાડીના ભીંડા હતા, ધોઈ નાખી ઝીણા સમારી દીધા છે. આદું લીધું છે, લસણ લીધું છે, લીલા મરચાં છે, 2 મરચાં છે, ગાંઠ લસણ છે, આદુનો ટુકડો છે, એને આપણે કૂટીને પેસ્ટ બનાવવાની છે. સાથે ટામેટું લીધું છે મોટું એક, ઝીણું ઝીણું સમારીને. થોડી ડુંગળી લીધી છે, લીલા મરચાં છે, આપણા જાડા મરચાં મોટા આવે એ છે, અને આ સજાવવા માટે ડુંગળી છે. જે જે મસાલા કરું પૂરા તમારા જોડે બતાવું છું, કેવી રીતે બનાવું એ વીડિયો તમારી જોડે શેર કરું છું. છોલે આપણે નાખી દઈશું. છોલે સરસ મજાના પલળી અને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, 8 કલાક પલાળી દીધા હતા, મસ્ત પલળી રેડી થઈ ગયા છે. હવે નાખવાનું છે અંદર ફ્રેશ પાણી, 1 ચમચી મીઠું, અડધી ચમચી હળદર. હવે આપણે કુકરને બંધ કરી દઈશું, 5 સીટી મારી લેશું. ગેસના ઉપર મૂકી ગેસ ચાલુ કરી દીધો, 5 સીટી મારી લેશું. લસણ, મરચાં, આદુ ખાંડણીના અંદર વાટી લેશું. થોડુંક એવું મીઠું નાખું છું, મસ્ત મજાનું વંટાઈ રેડી થઈ જાય. 5 સીટી પડી ગઈ છે, છોલે રેડી થઈ ગયા છે, ઠંડા પડવા દેશું. કઢાઈ લીધી છે, સરસોનું તેલ મૂકું છું. એક મોટા ચમચા એટલું તેલ લીધું છે. તમે નોર્મલ જે તેલ ખાતા હોય લઈ શકો છો, પણ સરસોના તેલમાં વધારે ટેસ્ટી બને છે, એટલે મેં સરસોના તેલનો ઉપયોગ કર્યો છે. સરસોનું તેલ સરસ ગરમ થઈ ગયું, થોડું એવું જીરું લીધું છે અડધી ચમચી, થોડી રાઈ લીધી છે, એક લાલ મરચું છે. હવે આપણે અંદર ડુંગળી નાખવાની છે ઝીણી, આદુ મરચાં લસણ વાટેલા, સાથે આપણે લીલા મરચાં સમારેલા હતા જાડા એ છે. ડુંગળી સરસ મજાની સંતરામાં જશે તેલના અંદર.
મિત્રો, આપણે ગુજરાતીઓના ઘરે ભીંડીનું શાક તો આપણે બનાવતા જ હોઈએ ભીંડાનું, પણ તમે એકવાર આવી રીતે છોલે ભીંડીનું બનાવજો, બહુ જ સુપર બનશે, બહુ ટેસ્ટી. તમે રોટલી ભાત જોડે પણ ખાઈ શકો છો અને ગરમી લાગે રોટલી ના બનાવી હોય તમે વગર રોટલી બી ખાઈ શકો છો. એકદમ સ્ટાર્ટરના પેટમ બહુ સરસ લાગશે. આદુ મરચાં લસણ ડુંગળી સરસ શેકાઈ ગયા છે તેલના અંદર. હવે નાખશું ટામેટા. થોડી વાર ટામેટા શેકી લેશું 2 મિનિટ. હવે નાખવાની છે આપણી ભીંડી. ભીંડીને તેલના અંદર 5 મિનિટ સુધી ધીમા તાપે સંતરાવા દેવાનું છે શાકને. પછી મસાલા કરવાના છે. ભીંડા સરસ મજાના તેલના અંદર સંતરાઈ અને તળી અને રેડી થઈ ગયા છે. હવે આપણે મસાલા કરવાના છે. કાશ્મીરી મરચું નાખું છું 1 ચમચી, અડધી ચમચી હળદર નાખું છું, 1 ચમચી ફ્રેશ કૂટેલું ધાણા જીરું નાખું છું, થોડું એવું મીઠું નાખું છું. મીઠું મેં છોલીના હિસાબથી પહેલાં નાખી દીધેલું છે, હળદર મીઠું એટલે નથી નાખતી. હવે સરસ મજાનું મિક્સ કરી દઈશું મસાલાને. થોડી વાર મસાલાના અંદર મસ્ત મજાના શેકી લેશું ભીંડાને. આપણા છોલે પણ સરસ મજાના બફાઈ અને રેડી થઈ ગયા છે, મસ્ત બફાઈ ગયા છે. ભીંડીના અંદર મસાલા સરસ મજાના લાગી અને રેડી થઈ ગયા છે. હવે આપણે નાખવાના છે અંદર છોલે. મિત્રો, ઘણી બધી વેરાયટી ખાધી હતી પણ તમે આવી વેરાયટી નથી ખાધી ને, એકવાર જરૂરથી ટ્રાય કરજો, આંગળા ચાટતા રહી જશે, એટલું સરસ મજાનું બને છે. કોઈ પણ જાતનો ગરમ મસાલાનો ઉપયોગ નથી કરવાનો. ગરમીની મોસમ છે, ગરમ મસાલા સેહત માટે સારા ના કહેવાય, એટલે આપણે ગરમ મસાલાનો ઉપયોગ નથી કર્યો. થોડું તમારે ચટપટું જોતું હોય તો તમે ગરમ મસાલો નાખી શકો છો, પણ હું એક સિક્રેટ નાખવાની છું એ હું તમને બતાવું છું.
મારું સિક્રેટ છે કસૂરી મેથી. આ ઘરની જ બનાવેલી છે. હાથથી આવી રીતે આપણે એને મચોડી દેવાની છે અને પછી આપણે એને નાખવાની છે. હવે ધીમા તાપે 3થી 4 મિનિટ સુધી પાકવા દેવાનું છે. મસ્ત મજાનું પાકી અને રેડી થઈ ગયું છે. તો ચલો, હવે આપણે સર્વ કરવાનું છે. તો હું એક લીધી છે પ્લેટ, પ્લેટના અંદર સર્વ કરીશ. આવી રીતના એક એક આવી રીતના ડુંગળી મૂકું છું સજાવવા માટે. મિત્રો, તમે જોઈ શકો છો, મેં સજાવી અને રેડી કરી દીધું છે. પછી આવી રીતના ડુંગળી ઉપર એક એક છોલે મૂકું છું. મને જેટલું ખાવું પસંદ છે એટલું સજાવવું પણ પસંદ છે. મિત્રો, અમારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ લાઈક કરજો, દોસ્તો અંદર શેર કરજો. કાલે આવી નવી રેસીપી સાથે. Okay, bye bye.